અમદાવાદના ખોખરા વિસ્તારમાં મિત્રોએ જ જૂના ઝઘડાની અદાવતમાં મિત્રની હત્યા કરી. મૃતકના તેના નવજાત દીકરાને રમાડીને હોસ્પિટલની બહાર આવતા સાથે જ ત્રણેય આરોપી છરી અને લાકડીને લઈને તેની પર તૂટી પડ્યા હતા. યુવકને હોસ્પિટલની બહાર જ મોતને ઘાટ ઉતારી ત્રણેય આરોપીને સ્થળેથી ફરાર થઈ ગયા હતા. અમદાવાદમાં વસ્ત્રાલ ગામમાં રહેતા રવિ ખટીકના પત્નીએ ખોખરજી સંજીવની હોસ્પિટલમાં એક જુલાઈના રોજ દીકરાના જન્મ આપ્યો હતો. દીકરાના જન્મની ખુશીઓ થોડીક ક્ષણમાં જ માતમમાં બદલાઈ ગઈ હતી, કારણ કે બે જુલાઈના રોજ રવિ ખટીક પત્નીએ મળવા હોસ્પિટલમાં આવ્યો હતો. દીકરાને રમાડીને હોસ્પિટલની બહાર નીકળ્યો હતો, જ્યાં તેના ત્રણ મિત્રો હાર્દિક ઉર્ફે મોદી શુકુલ, નિખિલ બિષ્ટ અને સાગર રાજવાદ ઇકો સ્પોર્ટ ગાડી લઈને આવ્યા હતા. રવિ કંઈ સમજે તે પહેલા જ આ ત્રણેય લાકડીઓ, છરીથી હુમલો કરી રવિને મોતને ઘાટ ઉતારીને ફરાર થઈ ગયા હતા. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે મૃતક રવિ ખટીક અને આરોપી હાર્દિક ઉર્ફે મોદી સુકુલ, નિખિલ બિષ્ટ અને સાગર રાજવાદ મિત્રો હતા. આ મામલે ખોખરા પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે ત્રણેય આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે.
આ કામે એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે, એને બી ગુના કામે ડિટેન કરેલો છે. એટલે બે મુખ્ય આરોપીઓ છે અને કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે, એટલે ત્રણ લોકો અત્યારે crime બ્રાન્ચ ખાતે હાજર છે. એ સિવાય વોન્ટેડ આરોપીઓમાં એક રોહન ઉર્ફે ભોરિયો વિનોદભાઈ પટણી છે, બીજો આકાશ ઉર્ફે બુલો પ્રકાશભાઈ પટણી અને જેની રિક્ષા હતી એ પૂનમ ઉર્ફે બલ્લો શંકરભાઈ પટણી, એ બી આ ગુના કામે હાલે ફરાર છે.
મૃતક અને આરોપી મિત્ર હતા, જેઓ ગાડીને લે વેચનો ધંધો કરતા હતા. મૃતક અને આરોપીઓના ગુનાહિત ઇતિહાસ છે. તેઓ પહેલા દારૂના ધંધા સાથે સંકળાયેલા હતા અને એક વર્ષ પહેલા આરોપી નિખિલ બિષ્ટના ઘરે દીકરીનો જન્મ થયો હતો. રવિએ આ દીકરી નિખિલની નહીં હોવાના કટાક્ષ કર્યા હતા. ત્યારબાદ તેમના મિત્રતાની દુશ્મનીમાં ફેરવાઈ ગઈ હતી અને તેઓ વચ્ચે ઝઘડાઓ ચાલતા હતા. દરમિયાન રવિના ઘરે દીકરાનો જન્મ થઈ ગયો હતો. આરોપી નિખિલનો બદલો લેવા મિત્રો સાથે રવિની હત્યા કરવા આવ્યો હતો અને જાહેરમાં છરીના ઘા ઝીકી રવિની કરપીણ હત્યા કરી હતી. ઝડપાયેલા ત્રણેય આરોપી ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે, જેમાં હાર્દિક સામે આર્મ્સ એક્ટ, રેપ અને પ્રોહિબિશન, નિખિલ સામે પણ પ્રોહિબિશન, જે કે જે લિસ્ટેડ બુટલેગર પણ છે. સાગરની સામે પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.